જય માતાજી મિત્રો, અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું મિત્રો. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં, વિડીયોમાં આગળ વધો. આજે તમને અમે બતાવવાના છે, અમારી વાડીએ આવી ગયા છે, તો વાડીએ શું શું વાવેલું છે તમને બતાવવાના છે મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો પપૈયા વાવેલા છે સામે, તમે જોઈ શકો છો. તો મિત્રો આનું શું નામ છે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો જોઈ કોમેન્ટ કરજો વાલા. હાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.